રામનવમીને લઈને ખેરાલુ પોલીસે મુસ્લિમ સમાજની શાંતિ સમિતિની બેઠક બોલાવી. 17 એપ્રિલના રોજ રામનવમીની શોભાયાત્રા નીકળશે. અગાઉ ખેરાલુમાં 21 જાન્યુઆરીએ બની હતી અઘટિત ઘટના. મહેસાણા જિલ્લા પોલીસ વડાની ટીમ કડક પોલીસ બંદોબસ્તમાં ગોઠવાશે. ખેરાલુમાં તમામ મુસ્લિમ સમાજના આગેવાનો રહ્યા હાજર. જહાંગીરભાઈ સિંધી જાગીરદાર સહિત કરીમ ખાન બહેલીમ રહ્યા હાજર. ચર્ચા વિચારણા કરાઈ. ખેરાલુમાં શોભાયાત્રા દરમિયાન પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવા કરી રજૂઆત. ધર્મસ્થાન આગળ ડીજે વગાડવા મુદ્દે પણ ચર્ચા કરાઈ. શોભાયાત્રા દરમિયાન તમામ જગ્યાએ ડીજે વાગશે તેવું પોલીસે જણાવ્યું. મુસ્લિમ સમાજના લોકો શોભાયાત્રા દરમિયાન જનતા કર્ફ્યુ રાખશે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
બધી બંધ રાખો. સાહેબ, પોલીસ બંદોબસ્ત રાખવાના છે. સાહેબને કહેવાથી નહીં, આપણે દુકાનો બંધ, આપણી મરજીથી અને જનતા કરફ્યુ. બોલો કરીમભાઈ, બોલો.